પથારી પર બેસીને ભોજન કરવાથી શું થાય છે? યમરાજે ચિત્રગુપ્તને જે રહસ્ય જણાવ્યું હતું તે સાંભળીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. તો ચાલો, વિલંબ કર્યા વિના જાણીએ કે મનુષ્યએ પથારી પર બેસીને ભોજન શા માટે ન કરવું જોઈએ. એક વખત યમલોકમાં યમરાજ તેમના સભાગૃહમાં સિંહાસન પર વિરાજમાન હતા અને તેમની નજીક ચિત્રગુપ્ત બેસીને વિનમ્રતાપૂર્વક વાતચીત કરી રહ્યા હતા. વાતચીત દરમિયાન ચિત્રગુપ્તે યમરાજ સમક્ષ જિજ્ઞાસા વ્યક્ત કરી, હે પ્રભુ, કૃપા કરીને મારી કેટલીક શંકાઓનું નિવારણ કરો. મનુષ્યએ ભોજન કેવી રીતે કરવું જોઈએ? ભોજન કરવા માટે યોગ્ય દિશા અને સ્થાન કયું છે? ભોજન પહેલાં શું કરવું જોઈએ અને ભોજન પછી શું કરવું જોઈએ? કયા સ્થળે બેસીને ભોજન ન કરવું જોઈએ? કોના ઘરનું ભોજન ન કરવું જોઈએ? કયા સ્થળે બેસીને ભોજન કરવાથી આયુ ઓછું થાય છે? કૃપા કરીને મારા આ બધા પ્રશ્નોના જવાબ આપો. યમરાજ મુસ્કુરાયા અને ચિત્રગુપ્તને જવાબ આપતા બોલ્યા, હે ચિત્રગુપ્ત, તમે બહુ યોગ્ય પ્રશ્નો પૂછ્યા છે. વાસ્તવમાં આ બધા પ્રશ્નોના જવાબ મનુષ્યના આચરણ અને તેની આદતોમાં છુપાયેલા છે. જેવું આચરણ મનુષ્ય કરે છે તેવું જ ફળ તેને ભોગવવું પડે છે. સારા આચરણથી સુખ અને દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે, જ્યારે અયોગ્ય આદતોના કારણે દુઃખ અને અકાળ મૃત્યુ પણ થઈ શકે છે. મનુષ્યએ ભોજન કરતી વખતે શાસ્ત્રોના નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ. જે મનુષ્ય શાસ્ત્રોના નિયમોનું પાલન કરીને ભોજન ગ્રહણ કરે છે તે નિશ્ચિત રીતે દીર્ઘાયુ થાય છે. તેના શરીરમાં પાપ વાસ નથી કરતો. આથી ભોજન કરતી વખતે મનુષ્યએ દિશા, સમય, સ્થાન અને ઉંમરનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. આ સાંભળીને ચિત્રગુપ્તે વિનમ્ર સ્વરમાં કહ્યું, હે પ્રભુ, કૃપા કરીને આ રહસ્યોને વિસ્તારથી સમજાવો. ભોજન સંબંધી જે જે નિયમો છે એ મને વિસ્તારથી જણાવો. યમરાજ ગંભીર સ્વરમાં બોલ્યા, હે ચિત્રગુપ્ત, તમારા પ્રશ્નોના જવાબ આપતા પહેલા હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું. આ કથાને ધ્યાનથી સાંભળો, તેમાં તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. આ કથા અત્યંત શિક્ષાપ્રદ છે. જે કોઈ આ કથાનું શ્રદ્ધાપૂર્વક શ્રવણ કરશે અને તેનો પ્રચાર કરશે તેના બત્રીસ પ્રકારના પાપ હું ક્ષમા કરી દઈશ. આ સાંભળીને ચિત્રગુપ્ત બોલ્યા, હે ધર્મરાજ, તમારા મુખેથી આ મહાન કથા સાંભળવી એ મારું સૌભાગ્ય છે. હું ધ્યાનપૂર્વક તેને અવશ્ય સાંભળીશ. પછી યમરાજે ચિત્રગુપ્તને તે પ્રાચીન કથા સંભળાવવાનું શરૂ કર્યું. હું તમને આ કથા સંભળાવીશ. આ કથા બહુ જ જ્ઞાનવર્ધક છે. આ કથાને તમે અંત સુધી અવશ્ય સાંભળજો. પ્રાચીન કાળમાં કોશલ દેશના સુવર્ણપુર નામના રાજ્યમાં વીરસિંહ નામના પ્રતાપી અને ધર્મપરાયણ સમ્રાટ રાજ્ય કરતા હતા.
તે રાજ્યમાં પ્રકૃતિની ભરપૂર સંપદા હતી અને પ્રજા અત્યંત સુખી તથા સંતુષ્ટ હતી. રાજા વીરસિંહ ગુણવાન, બુદ્ધિમાન અને દયાળુ હૃદયના હતા. તેઓ હંમેશા પ્રજાના હિતમાં પ્રયત્નશીલ રહેતા અને યજ્ઞ, દાન તથા જનકલ્યાણના અનેક કાર્યો કરતા રહેતા. પ્રજાજનો તેમને પિતાની જેમ આદર અને પ્રેમ આપતા હતા. રાજાની પત્ની રાણી કમલાવતી પણ એટલી જ ધર્મપરાયણ, સુંદર અને સદાચારી હતી. રાણી કમલાવતી રોજ પૂજાપાઠ કરતી, જરૂરિયાતમંદોને અન્ન અને વસ્ત્રોનું દાન કરતી અને સાચા હૃદયથી પ્રજાના કલ્યાણની કામના કરતી. આ દિવ્ય દંપતીના રાજ્યમાં બધા સુખી હતા, પરંતુ એક દુઃખ હતું જે રાજા રાણીના હૃદયને સતાવતું રહેતું. તે દુઃખ હતું સંતાન ન હોવાનું. રાજા વીરસિંહ અને રાણી કમલાવતીને કોઈ સંતાન ન હતું. વર્ષો વીતી ગયા. તેઓએ અનેક વ્રત, પૂજા અને યજ્ઞો કર્યા, દેવી દેવતાઓને પ્રાર્થના કરી, ઋષિ મુનિઓની સેવા કરી, પરંતુ તેમને પુત્ર કે પુત્રી પ્રાપ્ત ન થયા. બંને આ બાબતે અત્યંત દુઃખી રહેતા હતા. રાજા પોતાના મહેલમાં ઘણી વખત ચિંતિત થઈને વિચારતા કે મેં એવું કયું પાપ કર્યું છે જેના કારણે મને પુત્ર સુખથી વંચિત રહેવું પડે છે. રાજ્યમાં બધું જ છે, પ્રજા સુખી છે, પરંતુ મારા વંશને આગળ લઈ જનાર કોઈ ઉત્તરાધિકારી નથી. શું મારા પુણ્યોમાં કમી રહી ગઈ કે પૂર્વજન્મના કોઈ અપરાધનું ફળ મને મળી રહ્યું છે? રાજા વીરસિંહ દિવસે દિવસે વધુ ઉદાસ રહેવા લાગ્યા. જ્યારે પ્રજાને ખબર પડી કે રાજા સંતાનહીનતાના કારણે દુઃખી છે, તો રાજ્યના લોકો પણ ચિંતા કરવા લાગ્યા. બધા ઈશ્વરને પ્રાર્થના કરતા કે રાજા રાણીને ઝડપથી સંતાન સુખ પ્રાપ્ત થાય. એક દિવસ રાજાએ નિશ્ચય કર્યો કે તેઓ કોઈ મહાપુરુષની શરણે જઈને પોતાની સમસ્યાનું સમાધાન પૂછશે. તેમને યાદ આવ્યું કે મહાન તપસ્વી ઋષિ વશિષ્ઠ આ સમયે નજીકના વનમાં આશ્રમ બનાવીને તપ કરી રહ્યા છે. ઋષિ વશિષ્ઠ ત્રિકાળદર્શી અને દિવ્ય દૃષ્ટિવાળા મહાત્મા છે. તેઓ નિશ્ચિત રીતે આ રહસ્ય જાણી શકે છે. રાજાએ નિશ્ચય કર્યો કે તેઓ સ્વયં આશ્રમે જઈને ઋષિ વશિષ્ઠ પાસે માર્ગદર્શન માગશે. બીજા જ દિવસે સવારે રાજા વીરસિંહ કેટલાક સહયોગીઓ સાથે પોતાના રથમાં સવાર થઈને વન તરફ રવાના થયા. ટૂંક સમયમાં રાજા વશિષ્ઠ મુનિના શાંત આશ્રમે પહોંચી ગયા, જે હરિયાળા વૃક્ષોથી ઘેરાયેલું હતું અને જ્યાં પક્ષીઓનો મધુર કલરવ ગુંજી રહ્યો હતો. ઋષિ વશિષ્ઠ આશ્રમના દ્વાર પર જાણે તેમની રાહ જોતા હોય તેમ ઊભા હતા. રાજાને આવતા જોઈને ઋષિએ સ્વાગત કર્યું અને બોલ્યા, આવો રાજન, અમારા આશ્રમમાં તમારું સ્વાગત છે. આજે અહીં આવવાનું શું કારણ છે? બધું કુશળ તો છે ને? ક્યાંક રાજ્યના કાર્યોથી વિરક્ત થઈને સંન્યાસ લેવાનો વિચાર તો નથી બનાવ્યો ને? આટલું કહીને ઋષિએ હળવું હાસ્ય કર્યું, પછી ગંભીર થઈ ગયા.
રાજા વીરસિંહે હાથ જોડીને વિનમ્રતાથી કહ્યું, હે મુનિવર, રાજ્યનું કાર્ય બરાબર ચાલી રહ્યું છે. સંન્યાસ લેવાનો ઈરાદો નથી, પરંતુ હું એક ભારે ચિંતાના કારણે વ્યાકુળ થઈને તમારી શરણે આવ્યો છું. તમે જગતના રહસ્યોના જાણકાર છો. મારી શંકાનું સમાધાન ફક્ત તમે જ કરી શકો છો. ઋષિ વશિષ્ઠે સહાનુભૂતિભર્યા સ્વરમાં પૂછ્યું, રાજન, તમારા જેવા પ્રતાપી અને ધર્મનિષ્ઠ રાજાને ભલા કઈ બાબતનું દુઃખ હોઈ શકે? નિશ્ચિત રીતે તમારી પ્રજા સુખી છે, રાજ્ય સમૃદ્ધ છે. તો પણ જો તમારા મનમાં કોઈ શંકા કે કષ્ટ હોય તો નિઃસંકોચ કહો, હું યથાશક્તિ અવશ્ય સહાય કરીશ. ત્યારે રાજા વીરસિંહે દુઃખી સ્વરમાં પોતાની વ્યથા સંભળાવી. હે મુનિવર, મારા જીવનમાં એક જ અભાવ છે. મારે કોઈ સંતાન નથી, ન પુત્ર છે ન પુત્રી. મેં અનેક યજ્ઞો, ઉપવાસ કર્યા, તીર્થોના દર્શન કર્યા, બ્રાહ્મણોને દાન આપ્યું, દરેક સંભવ પ્રયાસ કર્યો, પરંતુ ભાગ્યે મને સંતાન સુખથી વંચિત રાખ્યો છે. કૃપા કરીને જણાવો કે એવો કયો અપરાધ મારાથી થયો છે જેના કારણે મને સંતાનહીન રહેવાનું દંડ મળ્યું છે? મારા પછી મારા રાજ્યના ઉત્તરાધિકારી કોણ હશે? મારું વંશ કેવી રીતે આગળ વધશે? મારા મનની આ પીડા દૂર કરો અને એ પણ જણાવો કે સંતાન પ્રાપ્તિ માટે મારે શું ઉપાય કરવો જોઈએ? રાજાની વ્યથા સાંભળીને ઋષિ વશિષ્ઠે થોડી ક્ષણો માટે આંખો બંધ કરી અને પોતાની દિવ્ય દ્રષ્ટિથી રાજાના પૂર્વજન્મના કર્મોનું નિરીક્ષણ કરવા લાગ્યા. ધ્યાનમગ્ન ઋષિ પર રાજાની નજર ટકેલી હતી. થોડી ક્ષણો પછી ઋષિએ આંખો ખોલીને કહ્યું, હે રાજન, હું જે કંઈ કહું છું તે ધૈર્યપૂર્વક સાંભળો. તમારે સંતાન ન હોવાનું કારણ તમારા પૂર્વજન્મના કર્મોમાં છુપાયેલું છે. પાછલા જન્મમાં અજાણતા તમારાથી એક પાપ થયું હતું, જેનું દંડ તમને આ જન્મમાં સંતાનહીનતાના રૂપમાં મળી રહ્યું છે. રાજા વીરસિંહ ચોંકીને બોલ્યા, પૂર્વજન્મનું પાપ? કૃપા કરીને વિસ્તારથી જણાવો મુનિવર, મારાથી એવું કયું પાપ થયું? વશિષ્ઠજી બોલ્યા, પૂર્વજન્મમાં તમે એક સામાન્ય શિકારી હતા અને વનમાં શિકાર કરીને જીવિકા ચલાવતા હતા. મૂળભૂત રીતે તમે ખરાબ હૃદયના નહોતા, પરંતુ શિકાર દરમિયાન ક્યારેક અધર્મ થઈ જતો. એક દિવસની વાત છે, તમે જંગલમાં એક હરણનો પીછો કરતા કરતા ઘણે દૂર નીકળી ગયા. ત્યાં એક હરિયાળી જગ્યાએ એક ગૌમાતા પોતાના વાછરડાને દૂધ પીવડાવી રહી હતી. દુર્ભાગ્યે તમને તે દેખાઈ નહીં. તમને લાગ્યો કે કદાચ હરણ ઝાડીઓની પાછળ છે અને તમે તે જ દિશામાં તીર છોડ્યું. તે તીર સીધું ગૌમાતાને જઈ લાગ્યું. બિચારી ગાય ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ અને પીડાથી જમીન પર પડી ગઈ. તેનું વાછરડું ડરથી કાપવા લાગ્યું. જ્યારે તમને તમારી ભૂલનો ખ્યાલ આવ્યો તો તમે ખૂબ પશ્ચાતાપ કર્યો અને દોડીને ગાય પાસે પહોંચ્યા. તમે તરત જ ઉપચારનો પ્રયત્ન કર્યો, પરંતુ થોડીવાર પછી તે ગાયે તડપીને પ્રાણ ત્યજી દીધા.
હે રાજન, ગૌમાતાને અકારણ કષ્ટ પહોંચાડવાના કારણે જ તમને વર્તમાન જન્મમાં સંતાન સુખથી વંચિત રહેવું પડ્યું છે. ગાય પરમ પવિત્ર પ્રાણી છે અને તેને ગૌમાતા કહેવામાં આવે છે. તેની પીડાનું પાપ ખૂબ મોટું હોય છે. ભલે તે અજાણતા થયું હોય, પરંતુ પૂર્વજન્મમાં તમારા હાથે આ પાપ થયું હતું. આથી આ જન્મમાં તમને પુત્રહીન રહેવાનો શાપ મળ્યો. પૂર્વજન્મનું આ રહસ્ય સાંભળીને રાજા વીરસિંહની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેઓ દુઃખી થઈને બોલ્યા, મુનિવર, મને પશ્ચાતાપ છે કે પૂર્વજન્મમાં મારાથી આવું અનર્થ થયું. મેં અજ્ઞાનવશ ગૌહત્યાનું પાપ કર્યું. હવે જણાવો કે આ પાપથી મુક્તિનો કોઈ માર્ગ છે? શું કોઈ પ્રાયશ્ચિત છે જે હું કરી શકું? કૃપા કરીને મને આ પાપમાંથી ઉગારવાનો ઉપાય જણાવો. ઋષિ વશિષ્ઠે કોમળ સ્વરમાં કહ્યું, હે રાજન, દરેક પાપમાંથી પ્રાયશ્ચિત દ્વારા મુક્તિ શક્ય છે, જો મનુષ્ય હૃદયથી પ્રાયશ્ચિત કરવા ઈચ્છે. તમારા કિસ્સામાં પણ ઉપાય છે. ગૌહત્યા કે ગાય માતાને કષ્ટ આપવાના પ્રાયશ્ચિત સ્વરૂપે તમારે ગૌ સેવા કરવી જોઈએ. તમે પૂર્ણ નિષ્ઠાથી ગાયોની સેવા કરો, ભૂખી ગાયોને ચારો અને પાણી આપો, ગૌશાળાઓ બનાવો, બીમાર ગાયનો ઉપચાર કરાવો અને ગૌમાતા પ્રત્યે પ્રેમ અને ભક્તિ રાખો. ગૌ સેવાથી સારું કોઈ પુણ્ય નથી. આનાથી જ તમારા પૂર્વજન્મના પાપનું શમન થઈ શકશે. રાજા વીરસિંહે ઋષિના ચરણ પકડી લીધા અને કૃતજ્ઞતાથી બોલ્યા, મુનિવર, તમે મારી આંખો ખોલી દીધી. હું અવશ્ય તમે જણાવેલા માર્ગનું પાલન કરીશ. ગૌમાતાની સેવા કરીને જ હું મારા પાપ ધોવાનો પ્રયાસ કરીશ. ઋષિ વશિષ્ઠે આશીર્વાદ આપીને રાજાને વિદાય કર્યા. રાજા વીરસિંહ આશ્રમથી પાછા ફરીને પૂર્ણ નિષ્ઠાથી ગૌસેવામાં જોડાઈ ગયા. તેમણે રાજ્યભરમાં ગૌશાળાઓ બનાવી અને સ્વયં રોજ ગાયોની સંભાળ અને પૂજન કરવા લાગ્યા. રાણી કમલાવતી પણ ગૌમાતાઓની સેવામાં સમાન રીતે જોડાઈ રહી. તેમણે પૂર્ણ વિશ્વાસ હતો કે ગૌ સેવાથી તેમના જીવનનું અંધકાર નિશ્ચિત રીતે દૂર થશે. ઘણા મહિનાઓ સુધી નિરંતર શ્રદ્ધાપૂર્વક ગૌઓની સેવા કર્યા પછી ભગવાને તેમની પ્રાર્થના સાંભળી. રાણી કમલાવતીએ અંતે એક સુંદર પુત્રની જન્મ આપ્યો. વર્ષો પછી સંતાન સુખ પ્રાપ્ત થતાં રાજા રાણીની ખુશીઓનો પાર ન રહ્યો. આખા રાજ્યમાં આનંદ ઉજવાયો અને તે શુભ પ્રસંગે પ્રજાએ પણ હર્ષોલ્લાસથી ઉત્સવ મનાવ્યો. સમય વીતતો ગયો. રાજકુમાર હર્ષ્ટપુષ્ટ બાળકના રૂપમાં મોટો થવા લાગ્યો. રાજા રાણીએ તેનું લાલનપાલન ખૂબ લાડપ્યારથી કર્યું. વર્ષો પછી સંતાન મળવાના કારણે તેઓ રાજકુમારની દરેક ઈચ્છા પૂરી કરતા હતા. માતા પિતાને પ્રસન્ન રાખવા માટે મહેલના સેવકો પણ રાજકુમારને લાડ આપતા અને ક્યારેય કોઈ બાબતે તેને કઠોર અનુશાસનમાં નહોતા રાખતા. અતિશય લાડ પ્યારના કારણે રાજકુમાર અનુશાસનહીન થવા લાગ્યો. જો કે તે હૃદયથી ખરાબ નહોતો. બાળપણથી જ તેને મનમરજી કરવાની છૂટ મળી ગઈ હતી. તે સવારે મોડે સુધી સૂતો રહેતો અને નહાયા ધોયા વિના રસોડામાંથી નાસ્તો માંગી લેતો.
ક્યારેય ભોજનખંડમાં જવાનું કષ્ટ નહોતો કરતો અને પથારી પર જ ભોજન કરવાની જીદ કરતો. મહેલના દાસદાસીઓ સોનાની થાળીમાં નાના મોટા પકવાન સજાવીને રાજકુમારના શયનખંડ સુધી લઈ આવતા. રાજા કે રાણી તેને ઠપકો આપતા ટોકતા નહોતા અને સેવકો પણ તેની દરેક ઈચ્છા પૂરી કરતા હતા. રાજગુરુ સહિત કેટલાક વડીલોએ ક્યારેક રાજકુમારને સમયસર નહાવું અને યોગ્ય સ્થાને બેસીને ખાવાની સલાહ પણ આપી, પરંતુ માતા પિતાએ પ્રેમવશ તેની ભૂલોને અવગણી. રાણી કમલાવતી પણ પુત્રની દરેક ફરમાઈશ પૂરી કરતી અને ઈચ્છતી કે તેનું બાળપણ હસતું ખેલતું વીતે. આ રીતે રાજકુમાર યુવાન કિશોરાવસ્થા સુધી આવ્યો. જોત જોતામાં તે સોળ વર્ષનો થયો. રાજા વીરસિંહે મનોમન તેને પોતાનો ઉત્તરાધિકારી માનવાનું શરૂ કર્યું હતું, પરંતુ વિધિને કંઈક બીજું જ મંજૂર હતું. સોળ વર્ષની ઉંમરે રાજકુમાર અચાનક એક ગંભીર રોગથી પીડાઈ ગયો. રાજવૈદ્યોએ ઇલાજમાં કોઈ કસર ન છોડી. દૂર દૂરથી વૈદ્ય બોલાવવામાં આવ્યા અને યજ્ઞો તથા પ્રાર્થનાઓ પણ કરવામાં આવી, પરંતુ કશું જ કારગર ન થયું. થોડા જ દિવસોમાં દુર્ભાગ્યે તે કિશોર રાજકુમારે પોતાના પ્રાણ ત્યજી દીધા. આ આકસ્મિક વજ્રપાતથી રાજા રાણી પર દુઃખોનો પહાડ તૂટી પડ્યો અને આખા રાજ્યમાં શોક છવાઈ ગયો. આ ઘટના પછી રાજા વીરસિંહે રાજપાટ ત્યજવાનો નિર્ણય કર્યો. તેમણે પોતાના ભત્રીજાને રાજ્ય સોંપી દીધું અને રાણી કમલાવતી સાથે વનમાં ઋષિ વશિષ્ઠના આશ્રમે પહોંચી ગયા. ઋષિ વશિષ્ઠે રાજા રાણીને અત્યંત શોકાકુળ જોઈને સ્નેહપૂર્વક કારણ પૂછ્યું, રાજન, તમે આટલા વ્યથિત કેમ છો? રાજા વીરસિંહે રડતા રડતા પોતાના પુત્રની અકાળ મૃત્યુની કથા ઋષિને સંભળાવી. ત્યારે ઋષિ વશિષ્ઠે ધ્યાન લગાવીને પોતાની દિવ્ય દૃષ્ટિથી કારણ જાણ્યા પછી કહ્યું, હે રાજન, તમારા પુત્રની આયુ ક્ષીણ થવાનું કારણ તેના પોતાના જ આચરણમાં હતું. તમને પૂર્વજન્મના પુણ્યફળથી પુત્રની પ્રાપ્તિ તો થઈ, પરંતુ તમારા પુત્રે બાળપણથી જ કેટલીક એવી અયોગ્ય આદતો અપનાવી જેના પરિણામે તેને અલ્પાયુમાં જ મૃત્યુનો સામનો કરવો પડ્યો. તમારો પુત્ર રોજ નહાયા વિના ભોજન કરતો રહ્યો અને પ્રાયઃ પથારી પર બેસીને જ ભોજન કરતો રહ્યો. જે મનુષ્ય નહાયા ધોયા વિના ભોજન કરે છે તેની આયુ ઓછી થઈ જાય છે અને જે મનુષ્ય પથારી પર બેસીને ભોજન કરે છે તેના શરીરમાં વિવિધ રોગો ઉત્પન્ન થાય છે અને તેનું જીવન અસમયે સમાપ્ત થવાની શક્યતા રહે છે. અનેક ઔષધિઓ અને પ્રયાસો છતાં તમારો પુત્ર બચાવી શકાયો નહીં, કારણ કે તેનું શરીર તે અપવિત્ર આદતોનો શિકાર બની ગયું હતું. ઋષિના આ વચનોએ રાજા રાણીની આંખો ખોલી દીધી. તેમને પોતાની ભૂલનો ગહન પશ્ચાતાપ થયો અને તેમણે સાંસારિક મોહ ત્યજવાનો નિશ્ચય કર્યો.
રાજા વીરસિંહે ત્યાં જ આશ્રમમાં રહીને બાકીનું જીવન તપસ્યા અને ભગવાનના ચિંતનમાં વિતાવ્યું. રાણી કમલાવતીએ પણ રાજસી ઠાઠબાઠ ત્યજીને પોતાના પતિ સાથે સાદું જીવન અપનાવ્યું. આ રીતે રાજા રાણીએ દુઃખથી ઉપર ઉઠીને ધર્મના માર્ગે શાંતિ પ્રાપ્ત કરી. કથા સંભળાવીને યમરાજે ચિત્રગુપ્ત તરફ જોઈને કહ્યું, જોયું ચિત્રગુપ્ત, કેવી રીતે મનુષ્યની પોતાની આદતો તેના જીવનને સુધારે છે કે બગાડે છે? રાજા વીરસિંહ જેવી પુણ્યાત્માને પણ પોતાના પુત્રના અકાળ મૃત્યુનું દુઃખ સહન કરવું પડ્યું, કારણ કે તેમના પુત્રે ખોટી આદતોનું પાલન કર્યું હતું. આથી દરેક મનુષ્યએ સાવધ રહેવું જોઈએ કે તે કેવા પ્રકારનું આચરણ કરી રહ્યો છે. મનુષ્યએ હંમેશા ભોજન કરતા પહેલા શારીરિક શુદ્ધિ કરી લેવી જોઈએ. પોતાના પાંચ અંગો, બંને હાથ, બંને પગ અને મુખમંડળને સારી રીતે પાણીથી ધોવા જોઈએ. જો શક્ય હોય તો ભોજન પહેલા સ્નાન કરીને પવિત્ર થઈને જ અન્ન ગ્રહણ કરવું જોઈએ. નહાયા વિના ભોજન કરવું શાસ્ત્રોમાં વર્જિત છે. આવું કરવું પશુઓ જેવું આચરણ ગણાય છે અને આથી આયુ ઓછી થાય છે. સ્વચ્છતા પછી જ મનુષ્યએ અન્ન ગ્રહણ કરવું જોઈએ. ભોજન શરૂ કરતા પહેલા મનુષ્યએ અન્નપૂર્ણા દેવી અને પરમાત્માને સ્મરણ કરીને આભાર માનવો જોઈએ, જેમની કૃપાથી આ ભોજન પ્રાપ્ત થયું છે. સાથે જ પ્રાર્થના કરવી જોઈએ કે સંસારના અન્ય બધા પ્રાણીઓને પણ આહાર પ્રાપ્ત થાય. આ રીતે મનમાં ઈશ્વરને પ્રણામ કરીને આદરપૂર્વક ભોજન કરવાથી અન્ન પવિત્ર રહે છે અને તે શરીરને પૂર્ણ પોષણ આપે છે. ભોજન કરતી વખતે બેસવાનું સ્થાન પણ શુદ્ધ અને યોગ્ય હોવું જોઈએ. જમીન પર ચટાઈ પાથરીને પગથી બેસીને ભોજન કરવું શ્રેષ્ઠ ગણાય છે. પથારી પર બેસીને ભોજન કરવું અશુભ અને સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. પથારી પર અન્ન ગ્રહણ કરવાથી અપવિત્રતા વધે છે અને શરીર વિવિધ રોગોનું ઘર બની જાય છે. હે ચિત્રગુપ્ત, ત્રણ પ્રકારનું ભોજન મનુષ્યએ ક્યારેય ન કરવું જોઈએ. પહેલું, તે ભોજન જે કોઈ બીજા માટે પીરસવામાં આવ્યું હોય. યાદ રાખો, ક્યારેય બીજાનો હિસ્સો છીનવીને ન ખાવો જોઈએ. જે વ્યક્તિ બીજાનો ભાગ ચોરીને ખાય છે કે વહેંચ્યા વિના પોતે ખાઈ લે છે, તેનાથી અન્નપૂર્ણા દેવી નારાજ થઈ જાય છે. આવું કરવાથી તેના પુણ્યો નષ્ટ થઈ જાય છે અને તેના જીવનમાં દરિદ્રતા તથા સંકટ આવે છે. આથી ભોજન હંમેશા બધાની સાથે વહેંચીને અને યોગ્ય પાત્રને અર્પણ કરીને જ કરવું જોઈએ. બીજું, તે ભોજન જેમાં વાળ, જંતુઓ કે કોઈ અન્ય અશુદ્ધ વસ્તુ પડી ગઈ હોય. જો થાળીના ભોજનમાં વાળ નીકળી આવે તો સમજવું જોઈએ કે તે અન્ન ત્યજવા યોગ્ય થઈ ગયું છે. આવું અન્ન ન તો સ્વયં ખાવું જોઈએ, ન ભગવાનને ભોગ લગાવવો જોઈએ. આવા અશુદ્ધ અન્નનો સાત્વિક લાભ સમાપ્ત થઈ જાય છે અને પ્રેત યોનિના જીવો તેનો ઉપભોગ કરે છે.
ત્રીજું, તે ભોજન જેના ઉપરથી કોઈ વ્યક્તિ પગ રાખીને ચાલ્યો ગયો હોય કે જેને કોઈએ લાંઘ્યું હોય, આવું અન્ન અપવિત્ર થઈ જાય છે અને તે ખાવાથી આયુ ઘટે છે. તેનાથી નાના મોટા રોગો લાગે છે. આવા અન્નને પશુઓને નાખી દેવું જોઈએ. આ ઉપરાંત ભોજનનું અનાદર ક્યારેય ન થવું જોઈએ. એઠું ભોજન વ્યર્થ રીતે ગમે ત્યાં ન ફેંકવું જોઈએ અને અન્નની બરબાદી ન કરવી જોઈએ. અન્ન દેવતાની કૃપાથી જ જીવન ચાલે છે. આથી અન્નને આદરપૂર્વક ગ્રહણ કરવું જોઈએ. જે મનુષ્ય આ નિયમોનું પાલન કરશે તે સ્વસ્થ, નિરોગી અને દીર્ઘાયુ રહેશે. તેના જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અને તેને અકાળ મૃત્યુનો ભય નહીં રહે. મનુષ્યના આચાર વિચાર જ તેના ભાગ્યનું નિર્માણ કરે છે. સારા કર્મો અને સાચી આદતો તેના જીવનને સુખમય બનાવે છે, જ્યારે ખોટી આદતો જીવનને દુઃખમય અને સંક્ષિપ્ત કરી દે છે. આથી દરેક વ્યક્તિએ પોતાના દૈનિક વ્યવહારમાં પવિત્રતા અને મર્યાદાનું પાલન કરવું જોઈએ. આ રીતે યમરાજે ચિત્રગુપ્તને મનુષ્યના આચાર વિચાર તથા સારી ખરાબ આદતોના સંબંધમાં મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું. આ કથામાંથી આપણે એ શીખીએ છીએ કે પથારી પર બેસીને ભોજન કરવું અને સ્વચ્છતા વિના અન્ન ગ્રહણ કરવું શા માટે ત્યાજ્ય છે. આપણે હંમેશા શાસ્ત્રોક્ત મર્યાદાઓનું પાલન કરીને પવિત્ર આચરણ અપનાવવું જોઈએ, જેથી આપણા જીવનમાં સુખ, સ્વાસ્થ્ય અને શાંતિ બની રહે. આ રીતે યમરાજે ચિત્રગુપ્તને અત્યંત મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે. આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે. તમને કથા કેવી લાગી તે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો.